આજે આપણે નવું શીખીશું કે આ ભેગા કરેલા છે 115, હવે એને છૂટા પાડવાના, તો કઈ રીતે કરીશું? તો અહીંયા પહેલા પાછળથી લેવાનું, એકમ, દશક, સો. હવે આપણે 115 છે તો એકમ જે છે એ કેટલા છે? તો 5, તો અહીંયા 5 લખીશું. દશકમાં કેટલા છે? તો 1, તો 1. અને 100માં કેટલા છે? તો 1, 1. આ રીતે આપણે એકમ, દશક અને સો. પણ કેટલા સો છે? એક વખત 100 છે, 100. અને 10, એક જ 10 છે, તો અહીંયા 1 લખવાનું. અને એકમમાં છે 5, એટલે 5. અને ભેગા 115. છૂટા આપણે વર્ગીકરણ કરીએ તો આ રીતે એકમ, દશક અને સો. પણ 115 એક વખત 100 છે. અહીંયા માની લો કે 5 વખત હોય, દાખલા તરીકે 518 આવું લખ્યું હોય, તો 100 કેટલી વખત છે? 5 વખત છે. તો આ રીતે એકમના ખાનામાં અહીંયા 8 છે તો 8 લખવાના, દશકમાં 1 અને 100માં 5. આ રીતે 518. હવે આપણે અહીંયા અંકમાન શબ્દોમાં 140 સુધી સમજીશું આજે, પણ તમને આના લીધે છેક સુધી 999 સુધી સમજણ આવી જશે. એક વખત 100 છે, 111. અહીંયા શબ્દોમાં છે 111, 112, 112, 113, 113, 114, 114, 115, 115, 116, 116, 117, 117, 118, 118, 119, 119, 120, 120, 121, 121, 122, 122, 123, 123, 124, 124, 125, 125, 126, 126, 127, 127, 128, 128, 129, 129, 130, 130, 131, 131, 132, 132, 133, 133, 134, 134, 135, 135, 136, 136, 137, 137, 138, 138, 139, 139, 140, 140. હવે એક વખત અહીંયા 100 છે એટલે એક લખી 100 લખીશું, પણ એની જગ્યાએ માની લો કે 211 આવું, તો બગડો છે એને આપણે 200 વાંચીશું અને આ રીતે લખશું 211.
એની જગ્યાએ 400 હોય તો આ રીતે 100ની જગ્યાએ જે હોય 4 હોય તો 400 બોલવાનું અને 400 લખવાનું. 6 હોય તો 600 બોલવાનું, 600 લખવાનું. અને પાછળ આપણે એકડી જેમ 10, 11 આગળ આપણે શીખી ગયા છે એ રીતે લઈ લેવાનું, તો ઝડપથી આપણે આવડી જશે. તમને એકમ દશક 100ની સમજણ પડી જશે. અને આગળ જે આપણે એકમ દશક 100 જે 140 છે, પણ આગળ જે આપણે લેતા જઈશું 999 સુધી, એમાં કોઈ તમને તકલીફ પડશે નહીં.